રાજકોટ ભાજપે દિલ્હીમાં ભાજપની જીતની ઉજવણી કરી. કિસાનપરા ચોક ખાતે ફટાકડા ફોડી આ ઉજવણી કરવામાં આવી. સત્યાવીસ વર્ષ બાદ દિલ્હીમાં ભાજપની સરકાર બની છે, જ્યારે આપનું ઝાડુ આ વખતે ચાલ્યું નથી. કોંગ્રેસે આ વખતે ખાતું પણ નથી ખોલ્યું, જેથી દિલ્હીમાં સૌથી ખરાબ સ્થિતિ કોંગ્રેસની થઈ છે તેમ કહી શકાય. રાજધાની દિલ્હીમાં જીત બાદ દિલ્હીની જનતાને સંબોધતા વડાપ્રધાન મોદીએ દિલ્હીની જનતાને અભિનંદન પાઠવ્યા. તેમણે કહ્યું કે દિલ્હીની જનતાએ આમ આદમી પાર્ટીનો અહંકાર તોડ્યો છે અને સાબિત કર્યું છે કે અહીં જૂઠાણાને કોઈ જગ્યા નથી. તેમણે કહ્યું કે જનતાએ શોર્ટકટવાળી રાજનીતિની શોર્ટ સર્કિટ કરી દીધી. તેમણે કહ્યું કે દિલ્હી એક લઘુ ભારત છે. દિલ્હીમાં દક્ષિણ ભારતના લોકો પણ છે અને પૂર્વ ભારતના લોકો પણ છે. તેમણે કહ્યું કે દિલ્હી વિવિધતાઓથી ભરેલો છે. આજે આ વિવિધતાવાળી દિલ્હીએ ભાજપને પ્રચંડ જનાદેશનો આશીર્વાદ આપ્યો છે. તેમણે કહ્યું કે આ ચૂંટણીમાં હું જ્યાં પણ ગયો ત્યાં ગર્વથી કહેતો હતો કે હું પૂર્વાંચલથી સાંસદ છું. પૂર્વાંચલ સાથે મારો પોતાનો પણ સંબંધ છે. દિલ્હી ચૂંટણીમાં કેજરીવાલના પરાજય બાદ ઉપરાજ્યપાલ ઓફિસ દ્વારા એક મોટું એક્શન લેવાયું. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સચિવાલય સીલ કરી દેવાનો આદેશ અપાયો હતો તથા અધિકારીઓને તાબડતોબ ત્યાં પહોંચવાનો આદેશ અપાયો હતો. દિલ્હી સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા જારી આદેશમાં એવું કહેવામાં આવ્યું હતું કે નોટિસમાં એવું કહેવાયું કે સુરક્ષાને કારણે તથા સરકારી રેકોર્ડને સુરક્ષિત રાખવા માટે આવો નિર્ણય કર્યો હતો. સાથે તમામ અધિકારીઓને તાબડતોબ સચિવાલય પહોંચીને સરકારી રેકોર્ડ્સ, કમ્પ્યુટર સહિતના બીજા ઉપકરણોને પોતાના કબજામાં લઈ લેવાનું જણાવાયું હતું. કરજણ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી સમયમાં યોજાનાર છે. ભાજપ પક્ષ વિરુદ્ધ કામગીરી કરનાર આઠ હોદ્દેદારોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા ભાજપ સંગઠન છોડી ભાજપ વિરુદ્ધ કામગીરી કરતા પક્ષ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઠ હોદ્દેદારોને છ વર્ષ માટે સસ્પેન્ડ કરાયા હતા. આ વખતે કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલાશે. કરજણ નગરપાલિકામાં કુલ સાત વોર્ડની ચૂંટણી યોજાનાર છે. ભાજપ દ્વારા વોર્ડ નંબર બે થી સાતમાં કુલ ચાર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે પ્રદેશ અધ્યક્ષ દ્વારા કુલ અઠ્યાવીસ ઉમેદવારોના નામ જારી જાહેર કરી દેવામાં આવ્યા છે. દક્ષિણ આફ્રિકામાં હાઉડસ્પ્રાઇડ નજીક એક અકસ્માતમાં ગુજરાતના ભરૂચના ત્રણ યુવાનોના મોત નીપજ્યા છે. ઘટનાને વિગતે જોઈએ તો ભરૂચ જિલ્લાના સેગવા ગામના રહેવાસી અને દક્ષિણ આફ્રિકામાં સેટલ થયેલા શબ્બીર યાકુબ પટેલ નામના યુવકનો ટ્રાવેલ્સનો વ્યવસાય હતો. ભરૂચના ત્રણ યુવકોને લઈને તે જોનિસબર્ગથી વેન્ડા જઈ રહ્યા હતા. દરમિયાન પીટર્સબર્ગ પાસે કારનું ટાયર બ્લાસ્ટ થયું હતું, જે બાદ કાર પલટી ખાઈ ગઈ હતી અને કારમાં આગ ફાટી નીકળી હતી.
હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈ આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થતાં ઠંડી ઘટશે. અમદાવાદમાં પંદર ડિગ્રી, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે આગામી ચોવીસ કલાકમાં અમદાવાદનું તાપમાન વધીને સોળ ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. તેમજ હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારો પર હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કર્યું છે. તેમજ પ્રેશર ગ્રેડિયન્ટ વધતા હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. સૌરાષ્ટ્રમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સાબરકાંઠાની તલોદમાં વોર્ડ નંબર ચારમાં પાણીની સમસ્યા સામે આવી છે. પાણીની સમસ્યાથી ત્રસ્ત લોકોએ નગરપાલિકાની ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા છે, જેમાં પાણી નહીં તો વોટ નહીંનું લખાણ લખાયેલું જોવા મળી રહ્યું છે. વોર્ડ નંબર ચારમાં આ પ્રકારના બેનર લગાવવામાં આવેલા છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે પાંચ વર્ષથી પાણીની રજૂઆત છતાં પરિણામ શૂન્ય છે. નેતાઓ માત્ર વોટ લેવા આવે છે અને વાયદો આપી જતા રહે છે, પછી દેખાતા જ નથી. વોર્ડ નંબર ચારની જનતા દ્વારા પાણી મુદ્દે વિરોધ વ્યક્ત કરાયો હતો. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના સિત્તેર ઉમેદવારોમાંથી સડસઠ ઉમેદવારોએ પોતાની ડિપોઝિટ ગુમાવી દીધી હતી. સિત્તેર સભ્યોની વિધાનસભામાં તે સતત ત્રીજી વખત ખાતું ખોલવામાં નિષ્ફળ રહી છે. જોકે કોંગ્રેસના મત હિસ્સામાં બે પોઈન્ટ એક ટકાનો નજીવો સુધારો થયો છે. જ્યારે તેમના ઘણા અગ્રણી નેતાઓને કારમી હારનો સામનો કરવો પડ્યો, ત્યારે કોંગ્રેસના એક વરિષ્ઠ નેતાએ દાવો કર્યો છે કે તેઓ ફરીથી લોકોનો વિશ્વાસ જીતી લેશે અને બે હજાર ત્રીસમાં પોતાની સરકાર બનાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદમાં રાજ્યકક્ષાના મિલેટ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી અને ઉપસ્થિત મહાનુભાવોએ મિલેટ વેચાણ કમ પ્રદર્શન સ્ટોલ્સની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડ અમદાવાદ જિલ્લાના ત્રણ અને જામનગર જિલ્લા એક ગોડાઉન કોમ્પ્લેક્સનું ઈ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ અવસરે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકોને હંમેશા સ્વાસ્થ્ય માટે જાગૃત થવા પ્રેરણા આપે છે. અમદાવાદમાં સાબરમતી ખાતે બુલેટ ટ્રેન સ્ટેશનની કન્સ્ટ્રક્શન સાઇડના એક ભાગની છત પર આજે આગ લાગવાની ઘટના બનવા પામી હતી, પરંતુ સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. તેમજ ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો.